સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આજે પૂનમ હતી એટલે અમે દેરડી માતાજીના મઢે જવાના હતા. તો પછી વીડિયો કાંઈ ઘરેથી લીધો નહોતો, ડાયરેક્ટ રોડ ઉપર જ તે. તો નીકળી ગયા છીએ હવે અમે દેરડી જવા માટે. હાલો ચાલો.
ભલે આટલો બધા આવે ત્યાં સુધી.
તો અમારો મઢ આવી ગયો છે ને આટલો વીડિયો મેં બહારથી જ લીધો છે. પછી મઢે દર્શન કરીને સીધા અમે ધાનબાઈનું ને જાનબાઈનું માતાજીનું મંદિરે પહોંચી ગયા અમે. તો પછી ત્યાં દર્શન કરી.
હાલો જાનબાઈ માના દર્શન કરવા.
હા, આપણે મંદિરમાં નહીં ઉતારીએ, બહાર
હા, થોડુંક અહીં લગી ઉતરવી, અંદર નથી ઉતરવા દેતા.
છાયા વયા છે.
અંદર એલાઉ નથી. હું
હા, એ તો કોઈ પણ મંદિરમાં એમ જ હોય.
પેલી વાર નથી જવાનું.
હા, માતાજીએ જઈએ એવા દર્શન કરી લીધા ને હવે.
હા, હવે માવો બાવા ખાઈ નાખી હાલવી થોડાક, પછી આગળ છાંયો મળે ને નાસ્તો કરશું કંઈક, બરોબર ને?
હા, હમ
અત્યારે તો સાડા અગિયાર પોણા બાર થયા છે. આજે કાંઈ જમવાનો સમય થયો નથી. ધીમે ધીમે ચલાવી. આ તડકો ઓછો છે થોડોક. હા, બ્લોકમાં બન્યા રહેજો.
આમ જો તો, આમ જો તો.
હા, બ્લોકમાં બન્યા રહેજો.
હમ બ્લોગમાં બન્યા રહેજો. હું નથી આવતી,
હમ ડ્રાઈવરે જ આવ્યા ખાલી ગાડી.
ડ્રાઈવર જ આવે ગાડીમાં, માવો ખાય છે. તો હાલો હવે અમે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. અહીંયા જો વાવ છે, પાણીની ટાંકી છે, આગળ થોડીક વાવ છે, ગાયોને પાણી પીવાનો વેડો છે. પેલા વેડા, હવે કાંઈ એવું છે નહીં. સરસ મજાની જગ્યા છે અંદર. હાલો જો સાહેબે ગાડી ચાલુ કરી દીધી, માવો બાવો ચડાવીને.
ચાલો, સીતારામ.
સીતારામ. તડકો લાગી ગયો, રસ પીવા બેઠા કા? હાલો રસ પીવા બધા આવી જાઓ. એક એક તો પી ગયા ને બીજો છે.
ચા પીવી કરતા રસ પીવો સારો.
એવું સમજતા હોય તો તો સારું જ છે ને. આમ મેં જગ્યા છે ના કીડિયારો પકડો તો.
જો થોડા.
હાલો બધા રસ પીવા આવી જાઓ. સીતારામ, જય શ્રી કૃષ્ણ. એક વાર તો રસ પી લીધો ને બીજી વાર રસ પીવી છે કા બીજો બબે લોટા. હાલો જેને પીવો હોય.
ચાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છે? જો આજે હતી પૂનમ, ચૈત્રી પૂનમ હતી, આજ હનુમાન જયંતિ હતી ને અમે અમારા મઢે દર મહિને પૂનમ ભરવા જાવી જ છીએ.
ચૈત્રી પૂનમ. હા હા,
ને આજ સવારમાં શું છે, થોડુંક જવામાં અમારે મોડું થઈ ગયું હતું.
તડકો થઈ ગયો તો
હા, તડકો થઈ ગયો હતો, કેમ કે નીકળવાનું સાત વાગે પણ નીકળાઈ ગયું અમારે નવ વાગી ગયા.
નવ વાગે ઘરે ને ઘરે.
એને ઘરે ને ઘરે બધું કામકાજ પતાવવામાં. અમારા પાછું હિરેનભાઈનો ઓફિસ આજ ચાલુ હતી, આ રજા ન આવે કેમ કે આ કંઈ મોટો તહેવાર ન કહેવાય.
હા, નહોતો
પછી જવામાં ઉતાવળ થઈ ગઈ એટલે કાંઈ વિડીયો બ્લોગ બનાવ્યો નહીં રસ્તામાં કાંઈ.
ઉતાર્યો જ નહોતો.
પછી તડકાના મેં આપણે પહોંચી જાય, મઢે જઈને વિડીયો બનાવશું ને આપણે એના દર્શન.
હા, પછી આપણે ડાયરેક્ટ ડે દેરડીમાં એન્ટર થયા ને ત્યારે મેં સ્ટાર્ટ કર્યું વિડીયાનું.
હા, દેરડીમાં પહોંચી ગયા ને ત્યારે મેં એને કીધું, મેં હવે થોડોક બ્લોક લઈ લે ને આપણે દર્શન કરાવે બધાને. મેં કહું મઢના નહીં કે જો અમે જઈને આવ્યા, તમને કેવો લાગ્યો વિડીયો, અમને લાઈક કરજો, શેર કરજો.
અને વળતા આવતા હતા ને ત્યારે કેવો તડકો હતો,
હા, વળતા આવ્યા ત્યારે આપણે કેટલા બાર સાડા બાર થયા હતા.
થઈ ગયા હતા. અને રસ્તામાં એક આપણે વિડીયો મૂક્યો છે, પક્ષી એક તડપતું હતું અને આ તો ભાળી ગયા ને એને ગાડી પાછી વાળી કા.
હવે એક પક્ષી મેં ગાડી મને એમ લાગ્યું, મેં કીધું આ પક્ષીના ઓલા સાસ કેમ મારે છે આને ચકલા, એટલે આમ થોડુંક વાગી ગયું હતું એટલે ઉડી નહોતું શકતું ને તડકાનું થોડુંક ગભરાઈ ગયું હતું.
હા, એક આ બીજી. હા, અને તડકો કેવો હતો કા.
હમ પછી એને પાણી પાયું, પાણી છાંટ્યું, કેટલી ઘડી રાખ્યું ત્યારે એને આમ કાંઈક આવ્યું ભાનમાં, ત્યારે પછી એને મૂક્યું તો ઉડી ગયું.
હા,
પછી છાંયે જઈને કા જો માણસોને એટલો તડકો લાગતો હોય આપણી જવાનો, તો પક્ષીને કેવું થાય તમે કહો, એ કાંઈ બોલી તો હકવાનું નથી.
પછી ઉડ હા છાંયે જઈને ઉડાડ્યું. પછી તો આ બિચારા થાય. હા, જે કોઈ ભાળો જે કાંઈ આવી રીતે પક્ષી તડપતું હોય કે ગમે એ પ્રાણી પક્ષી જે કાંઈ હોય તો ભલા થઈને સેવા કરજો કાં એને.
હમ હા, ગમે એવું હોય કાંઈ એક વાર મૂકી દેવું આપણે, એનામાં જીવ તો છે.
હા, એમ જીવ તો છે જ તે, કાંઈ એકોર મૂકી દેવું. જો એ વખતે ધ્યાન ન આપ્યું હોત તો કેટલાયની ગાડીઓ ઉપર કચરા જાત ને કયક થાત, પણ
હમ હા, આપણે આગળ પાણીનો શીશો હતો એટલે કામ લાગી ગયો, એટલે પાણી પાયું તો કેવું પીવા માંડ્યું પાણી.
પીવા માંડ્યું. હા, અને કામે લાગી ગયું. અને આવી સેવા કરજો બધાય કા
પાણી પાયું એટલે એની એનર્જી આવી ગઈ, આમ થોડુંક ફૂર્તિમાં આવી ગયું કે એને એમ થઈ ગયું કે હા પાણી મળી ગયું ને.
એનર્જી મળી ગઈ મળી. અને ન આપણે ભેટા થયા હોત તો એ બિચારું.
હા, એ બિચારું તપડી જાત ને.
અને આ તડકાનું અને મજાની સેવા અમને તો મળી ગઈ ચૈત્રી પૂનમની.
રોડ કેવો ગરમ, રોડ કેવો ગરમ, એમાં શું છે મોટા વાહનને કાંઈ ધ્યાન ન રહે, એવડું એવું નાનું એવું પક્ષીને તો શું છે બિચારાને કચરી નાખે.
હા હા, એમ.
એટલે આ રીતનો વિડીયો હતો આજનો બ્લોગ.
પછી અમે તડકાના આવી ગયા અને પછી તો હુઈ જ ગયા હતા કા.
હા, પછી અહીંયા પહોંચ્યા હતા અમારે ત્રણ વાગી ગયા હતા.
હા
પછી ઘડીક આરામ કર્યો. તમે કીધું હવે બ્લોક મેં કીધું પૂરો કરી નાખો ને મૂકી દો, મેં કીધું તો બધાના દર્શન થાય.
હા.
આજનો બ્લોગ આવો હતો અમારે, અમને જણાવજો કેવો તમને લાગે.
અને પક્ષીની સેવા કરી કા.
હા, પછી લાઈક કરજો, શેર કરજો. બ્લોકમાં નવા હોય તો બ્લોક જોડ્યા રહેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો. હા, જોતા રહેજો.
ચાલો તારે આજની જય સીતારામ.
અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ, કોમેન્ટ કા.
હા, આજે પૂનમની બધાને શુભેચ્છા.
હા, સારી શુભકામના બધાને.
બરોબર.
અને આજે તો સવારમાં કાના ભગવાનની સેવા સેવા કરી નાખી હતી ને વિડીયો સ્ટાર્ટ તો કાનાથી કર્યો હતો.
આજે અમે આમાં હનુમાન દાદાને દર્શન કરી આવ્યા. હા હા, હજી પણ મારે હનુમાન દાદાના દર્શન કરવા જવાનું છે, પણ હું સાંજે જ આવશું નવ વાગ્યા પછી નિરાંતથી.
જવાનું છે
આપણે એ રીતનું આપણે કાંઈ પૂનમ પૂનમ રહેતા નથી, પણ ખાલી દર્શન કરીએ શનિવારે.
નિરાતે. હા હા
દર શનિવારે દાદાના દર્શન કરવા જવાનું ખાલી.
હા. અને મઢેથી આવતા રસ્તામાં રસ પીધો, ન્યાય બહુ સરસ રસ હતો કા.
હા હા, આમાં એવું છે કે આપણે તડકાના નીકળવી એટલે થોડું ઘણું તો એનર્જી મળે એવું કંઈક કાર્ય કરવું પડે.
જ્યારે જાઓ ત્યારે રસ બનાવીને
ચા તો પીવાય નહીં ને, કે મારે ચાનું જ બંધાણ.
લેવું પડે. હા,
આ ઉનાળો હતો એટલે કાંઈ ચા પીધી નહીં.
બાપા રે. હા, સીતારામ.
ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.